હે ગાઈસ, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. હાલમાં તો અમે છીએ દ્વારકા. જો કે મારા દ્વારકામાં દર્શન થઈ ગયા છે, બધાય પ્લેસની વિઝિટ થઈ ગઈ છે. તો જાડો અને મેં ડિસાઈડ કર્યું છે, કારણ કે તમે લોકોએ બહુ કોમેન્ટ કરી છે કે માધવપુર બીચની વિઝિટ લ્યો. તો અત્યારે અમે નીકળીએ છીએ દ્વારકાથી માધવપુર બીચ જવા માટે. અને ઘણા લોકોએ કમેન્ટ કરી હતી કે વાકોલના સમોસા ખાઓ દ્વારકામાં. તો અત્યારે અમે વાકોલના સમોસા ખાવા માટે જતા હતા, પણ ત્યાંનો ટાઈમિંગ એવું છે કે બપોર પછી ચાર વાગે ખુલે છે અને અમારે નીકળવાનું થઈ ગયું છે. તો કાંઈ વાંધો નહીં, વાકોલના સમોસા નેક્સ્ટ ટાઈમ ખાશું. અત્યારે આપણે નીકળ્યા દ્વારકાથી.
માધવપુર બીચ.
ડન, જવું છે ને?
હાલો, તો એ પેલા નાસ્તો કરી લઈને પછી નીકળી.
હાલો, ફટાફટ નાસ્તો કરી લઈએ. જો હું ને જાડુ છે ને સવાર સવારમાં નાસ્તો કરવા માટે બેસી ગયા છે અને ઘરની બધી આઈટમ છે, કાંઈ બહારથી નથી લેવા. જો આટલું બધી વસ્તુ છે ને ઘરથી ઉપાડીને લેવા હતા. જો આ ચટપટા સમોસા છે, આ લસણ વાળું છે ને ચવાણું છે, પછી આ કચોરી છે, આપણી ફેવરિટ છે, જો નાની નાની કચોરી, પછી સોયા સ્ટિક છે, પછી આ ભાખરવડી છે, પછી બટેકાની આ વેફર છે, આ કેળાની વેફર છે ને ચકરી છે. ઓહો હો જાડુ, આટલું તો કે હોટલમાં નહીં હોય મેનુ.
હા, અને તે એમ કીધું કે ઘરથી લેવા છે, એટલે ટૂંકમાં અમદાવાદથી લેવા છે, ઘરે બનાવેલું નથી લેવા. અમદાવાદ તો બહારથી જ લેવા છે અમે.
આટલી એમની અમદાવાદથી લાવ્યો, મારે કહેવાનું મિનિંગ એ હતો.
હા, એમ મેં કીધું નીરવ કેમ કે ઘરથી લેવા, ઘરેથી નહીં, એટલે ટૂંકમાં અમદાવાદથી લેવા.
તો દ્વારકા મંદિરથી અમે નીકળી ગયા છે માધવપુર બીચ જવા માટે. લગભગ અહીંયાથી એકસો ને સાહીઠ કિલોમીટર છે, એટલે આપણે બે અઢી કલાક તો પાકા, અઢી કલાક નહીં, લગભગ ત્રણ કલાક પાકા.
કાંઈ નહીં, જેટલા કલાક થાય એટલા ત્યાં પૂગી જાય ને એટલે પૂરું. તો હું નીરવને કહું છું કે તે લાલ કપડા પહેર્યા છે ને તો આપણે માધવપુર બીચમાં નાવા જઈને તો ઈ છે ને તું લાલ કપડા કાઢી નાખજે, કારણ કે મેં સાંભળ્યું દરિયો છે ને ગમે એ દરિયો હોય, લાલ કલરના કપડા પહેર્યા હોય ને એને એની તરફ ખેંચે. તો નીરવ, લાલ ટી શર્ટ કાઢી નાખજે હો દરિયામાં, નકર દરિયો ખેંચી જાહે તને.
હા, મને એવું લાગે છે કે મારો દરિયો તું જ છો, કારણ કે તારથી દૂર જાઉં તો તું મને ખેંચી લેશ.
તો આ દરિયો તો માંડ ખાલી એક બે કલાક હારે છે, પણ હું તો કાયમી તારી હારે જ છું, એટલે મારી હારે પહેરજે, પણ આ દરિયા અમે કાઢી નાખજે તું, બરોબર છે?
આ દરિયામાં તો તોફાન બહુ થાય છે, એટલે ધ્યાન રાખવું પડે, દૂર રહેવું પડે.
તને મને લાગે છે ઓલા દરિયા કરતા આ દરિયાની બીક વધુ લાગે છે.
એમ એવું લગન થઈ જાય ને એટલે એકોય દરિયામાં મને બીક નથી લાગતી.
નીડર બની ગયો છે એમ ને?
તું હા, નીડર એ બની ગયો છું, લીડર એ બની ગયો છું.
નીડર બની ગયો છે, નીડર. લીડર તો તું કાયમી છો જ તે, મારે તને કાયમી ફોલો કરવો પડે છે, લ્યો.
આ દરિયો એવો છે જે મને ફોલો કરે, મોજા એટલા આવે છે આ દરિયા, માગું રહેવું પડે.
તો અત્યારે મારા અને નીરવ વચ્ચે છે ને સાયન્સના ક્લાસ શરૂ થઈ ગયા છે, કારણ કે મને ભૂલાઈ ગયું કે પવનચક્કીમાં વીજળી ઉત્પન્ન થવામાં મદદરૂપ થાય છે એ તો મને યાદ છે, કઈ રીતે થાય છે ને એવું ભૂલી ગઈ. તો નીરવને બધું એટલે બધું યાદ છે. અત્યારે મને એઝ અ ટીચર બધું સમજાવે છે અને હું બધું છે ને રિકોલ કરું છું, ભૂલાઈ ગયું છે ને બધું. દસમામાં મારા નીરવ કરતા વધુ ટકા આવ્યા ને એ તો એક બાજુની વાત છે, પણ મને લાગે કે નીરવ પાસે છે ને નોલેજ મારા કરતા બહુ એટલે બહુ ઘણું વધારે છે, કારણ કે મને છે ને સામાજિક વિજ્ઞાનના એક કોઈ નકશા યાદ હજી નથી, ત્યારે નહોતા ને હજી નથી, અને નીરવને બધાય નકશા યાદ છે. નીરવ કે એકવાર તું બધા નકશા યાદ કરી નાખ ને તો તારે છે ને કે કન્ફ્યુઝન ન થાય. હવે હું વિચારું છું કે ભલે સ્કૂલમાં ભણતી ત્યારે યાદ ન કરાયો, પણ હવે છે ને મારે નકશા બધા શીખવા છે. એક તો ભારતનો આખો મેપ શીખી જાવો છે અને બીજો ગુજરાતનો આખો મેપ શીખી જાવો છે, એટલે ફરવા જાય ને તો ખબર પડે કે ક્યાંથી ક્યાં કનેક્શન થાય છે.
તો સ્કૂલમાં તો છે ને થિયરેટિકલ બધું આપણને શીખવાડી દીધું હતું, પણ મને એવું લાગે છે કે અત્યારે જે કાંઈ મને ખબર પડે છે ને તો આજે ટ્રાવેલિંગ કરીએ પછી જે રિયલ લાઈફમાં આપણે જે બધા કનેક્શન જોડીએ ને એનાથી મને ઘણું જ્ઞાન મળે છે. બાકી થિયરેટિકલ હતું નહીં, ખાલી આમનામ જ રહી, કઈ કામ નથી લાગતું.
એટલે જ કહે છે કે ભણવામાં છે ને ખાલી તમે થિયરિટિકલ જ્ઞાન ન લો, થોડુંક પ્રેક્ટિકલ જ્ઞાન લો જે તમારા જીવનમાં છે ને તમે અપ્લાય કરી શકો. તો જો નીરવે બધું પ્રેક્ટિકલી જ્ઞાન લઈ લીધું છે.
નકર પછી લોકો એમ કે ભણ્યા પણ ગણ્યા નહીં, એટલે ભણો નહીં યાર, ગણજો હોતે.
એ વાત સાચી છે, ભણવા સાથે ગણવાનું જ વધારે મહત્વ છે, કારણ કે ભણવા પછી છે ને ગણવાનું જ આવશે, નકર ભણવાનું કાંઈ નહીં આવે.
પછી સાઈન થીટા અને કોસ થીટા એટલી જીવનમાં જરૂરિયાત નહીં પડે, પણ ગણવું બધું બહુ પડશે. જો કે સાઈન થીટા કોસ થીટા એની જીવનમાં જરૂરિયાત છે, પણ રિયલ લાઈફમાં જે જરૂરી હોય ને એ જ્ઞાન લઈ લેવું.
એ વાત રિયલ લાઈફમાં એક્સપિરિયન્સ આવે ને પછી જ તમને બધા અનુભવ થાય, એના પેલા કાંઈ ન થાય.
તો અત્યારે અમે આવ્યા છે પોરબંદરના એક રિસોર્ટમાં, એનું નામ છે યુનિક રિસોર્ટ. આ રિસોર્ટમાં અમે છ મહિના પહેલા રોકાણા હતા ને અહીંયાથી નીકળતા હતા ને તો મેન જાડુએ ડિસાઈડ કર્યું એકવાર આટો મારતા જઈએ. જો કે અહીંયા અમે સ્ટે નથી કરવાનો, આપણે આગળ હજી સ્ટે કરવાનો છે, એટલે કીધું આટો મારતા જઈએ.
પણ અહીંયાના આખા સ્ટાફને અમે ઓળખી છે, તો અહીંયા અમને બહુ મજા આવી હતી.
કા
તો આપણે કીધું કે હાલો બધાને મળતા આવી. તો જો પાંચ દસ મિનિટનો ટાઈમ હતો ને તોય અમે અહીંયા આવ્યા હતા, બધાને મળી લીધું ને આપણે ફટોફટ હવે નીકળી જાવ, નહીંતર છે ને માધવપુર બીચમાં આપણે મોડું થઈ જાય, બીજું કઈ નહીં.
કાંઈ નહીં, સારું હાલો નીકળી આવે હે ને, ખાલી આટો મારવા જ આવ્યા હતા.
હાલો ફટોફટ.
તો અત્યારે જો હું ટોલ ઉપર એટલે આટા મારું છું કારણ કે જે પેટીએમ નું ફાસ્ટેગ છે ને એ બંધ થઈ ગયું છે, એટલે આપણે નવું ફાસ્ટેગ કરાવ્યું છે, ફાઇનલી થઈ ગયું છે, ખાલી લગાડવાનું બાકી છે. અને આ છે આપણી ગાડી, તો ફાસ્ટેગ હવે લાગી છે એટલે આપણે જઈએ ટોલ ક્રોસ કરી. જો ફાઇનલી આપણે માધવપુર બીચે પહોંચ્યા છે અને જમવાનું મેન જાડુએ ચાલુ કરી દીધું. જો બંને બટર રોટી મગાવ્યું છે, પછી કાજુ કરી આપણે શાક મગાવ્યું છે, પછી આપણે ઓનિયન ને એવું લીધું છે, પછી જો બે સંભાર આવ્યા છે, એક તો કોબીનો ને એક મરચાનો, અને બંને છાશ લીધી છે. હાલો બધા જમવા બપોર બપોર. તો હું ને જાડુ જો માધવપુર બીચ ના રોડ ઉપર છે ને હોટલ ગોતે કે જ્યાં સારી હોટલ હોય ત્યાં સ્ટે કરશું. હું કેવું જાડુ?
અમે હોટલ બુક નથી કરાવી કારણ માધવપુર બીચ આવવાનો અમારો કઈ પ્લાન નહોતો. પછી તમે કોમેન્ટમાં કીધું તો આપણે કીધું કે હાલો જાતા આવી, તો હવે હોટલનું કાંઈક કરવું પડશે, જોઈ છે મળી જાય તો ઠીક છે. તો ફાઇનલી માધવપુર બીચની અંદર છે ને અમને એક મસ્ત મજાનો રૂમ મળી ગયો છે. તો તમને છે ને ફટાફટ રૂમ ટૂર કરાવી દઉં. જો કે માધવપુર બીચમાં અમને હોટલ મળશે કે નહીં અમને એનો કાંઈ આઈડિયા નહોતો, પણ ફાઇનલી આપણને હોટલે મળી ગઈ છે, આપણે જમી લીધું છે અને જો આપણને રૂમય મળી ગયું છે. તો અહીંયા જો સૌથી પહેલા આપણે અહીંયા આપણો સામાન મૂકી દીધો છે, હજી ગોઠવો નથી કારણ કે હજી અમે જસ્ટ આવ્યા જ છીએ. અને અહીંયા જો આપણો મસ્ત મજાનો બેડ છે જેમાં આપણે આરામ કરશું. આ બાજુ જોવો તો એક બેઝિક ટીપોય આપેલી છે, અહીંયા ટીવી આપેલું છે જે આપણે કોઈ દિવસ યુઝ નથી કરતા. પછી અહીંયા જોવો ને તો વોર્ડરોબ આપેલો છે, આની અંદર છે ને આપણે હમણાં આપણા થેલા આની અંદર ગોઠવી દેવાના છે. પછી અહીંયા જોવો તૈયાર થવા માટે છે મસ્ત મજાનો મોટો એવો અરીસો આપ્યો છે. અહીંયા જોવો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આપણને એસી આપ્યું છે. અહીંયા પછી વોશરૂમ છે અને અહીંયા જોવો ગેલેરી છે. મને છે ને ગેલેરી વાળો રૂમ મળે તો બહુ ખુશ થઈ જાવ, કારણ કે છે ને ગેલેરીમાં ઊભા ઊભા જોવાની બહુ મજા આવે. તો જો અહીંયાથી વ્યૂ તે રોડ નો આવે છે તો જોવાની મજા આવશે.
તો અત્યારે અમે માધવપુર ગામમાં જ્યાં રોકાણા છે ને એનાથી અઢી કિલોમીટર દૂર છે ઓશોનો આશ્રમ, ત્યાં અમે આવ્યા છીએ. અને જાડુ અહીંયા છે શું એ તો આપણને કાંઈ ખબર નહીં, એટલે આ લોકોને આપણે બતાવશું જે જોવું હોય.
હા,
પણ અહીંયા લોકો છે ને પ્રી વેડિંગ બહુ કરે છે એવું લોકેશન છે કા જાડુ?
અહીંયા પ્રી વેડિંગ બહુ કરે છે, પણ અમારા લગ્ન થઈ ગયા છે તો હવે ક્યારેક આવશું ને ત્યારે પોસ્ટ વેડિંગ કરવા માટે આપણે આવશું. નીરવ
જો મને એમ હતું કે આપણા લગ્ન થઈ ગયા છે ને તો આપણે ફોટા નહીં પડવાના એવું બોલશે. લેડીઝને ખૂટે જ નહીં, લગ્નના પચીસ વર્ષ થઈ ગયા ને જેન્ટ્સને એમ થાય ને કે હા પચીસ વર્ષ થઈ ગયા, તો લેડીઝ શું કે હાલો બીજી વાર લગ્ન કરી.
એમ એવું થાય, અમારા લગ્ન હજી બે વર્ષ થયા ને ત્યાં છે ને ટ્રેન્ડ નકરો બદલાતો રહે, એટલે પચીસ વર્ષ પછી તો કેવોય ટ્રેન્ડ આવશે, તો ત્યારે એ રીતના તૈયાર થઈને ફરીથી લગ્ન તો કરવા પડે.
બે બે વાર લગ્ન ન કરવાના હોય
લ્યો, મારો તો મૂળ હેતુ એ છે કે આપણે તૈયાર બધું થઈ લેવાનું.
જાડુ. પચીસ વર્ષ પછી તો ડિવોર્સ નો ટ્રેન્ડ આવે, એટલે આપણે કઈ ડિવોર્સ નો લઈ લેવાના હોય.
એમાં નીરવને છે ને બધી વાતમાં ગમી ફીરી નહીં આવે કે પાયલ કાં તો કે તું વહી ગઈ કે ધારતો તો કે હું માર પાછળ શું કરું, એટલે નીરવ કાં તો બીજા લગ્નનું વિચારે ને જોવો તો મળતી નથી નું, એટલે ડાયરેક્ટ ડિવોર્સ નું વિચારવા માંડ્યો છે.
ના ના એવું નથી. લ્યો તો આટલું સારું સારું જમવાનું બનાવીશું પછી મને કોણ બનાવી દે?
નીરવ તું તું ગમે એ વિચાર, હું છે ને તારો પીછો હવે છોડવાની નથી.
સાત સાત જન્મ, આપણો સાતમો જન્મ હશે ને તો
નહીં, હજી પેલો જન્મ જ છે, સાત નહીં, આપણે સત્યાવીસ જન્મ સુધી હારે રહેવાની.
એવા તો કેવા ફેરા ફેરા સાત ના સત્યાવીસ જન્મ.
બસ આપણને જે બીજા બધા જન્મ આપે ને એમાંય મેં કીધું છે આજ મારો ઘરવાળો જોઈએ, હું દેડકી બનું કે દેડકો બનું કે ગમે એ બનું, એમાં બસ નીરવ જ મારો ઘરવાળો જોઈએ, બીજું કઈ નહીં.
એવો કંઈક જન્મ લેવો છે કે એમાં એની વાઈફ નો હોય, ઓનલી મેલ મેલ જ હોય, એવું કઈ આવતું હશે? મને છે ને ઓલે જન્મમાં ઝાડવું બનાવી દે તો આ બાજુમાં બાવળિયો થઈને ઉગેવી છે.
હું બસ નીરવ હોય ને તો એની બાજુમાં જ મારું ઝાડું બનાવજો, એટલે ત્યાંથી ને હું છે ને આમ ઠોહા મારું.
ટૂંકમાં એને જિંદગી પર ઢોવા મારવા, બીજું કઈ નહીં.
તો તને મારો સાથ ગમતો નથી?
ના ના ગમે છે ગમે છે.
પાછું નીરવ ઘરે જ જવાનું, શું ફરવાનું તો હોટલમાં બે દિવસ જ ખાવાનું.
બે દી તો મોજ કરી લઈએ, પછી તો ઘરે તો રોજ છે જ આપણે રીંગણા બટેકાનું શાક.
રેવા દે, રીંગણા બટેકાના શાકમાં કોઈ દી બનાવીને તને નથી ખવડાવ્યું, કાં તો ખાલી બટેકાનું હોય કાં તો કોબી બટેકાનું હોય, બોલો એ નથી ખબર આને.
લોકેશનમાં અમને ખબર નથી ક્યાં જવાનું છે ને જેને પૂછીએ ને એને ખબર નથી, પણ તમને લોકેશન બતાવજો, જોરદાર લોકેશન છે. કા જાડુ?
એકદમ શાંતિ વાળું વાતાવરણ છે અને અમે ગાડી તે માંડ માંડ અહીંયા પહોંચાડી. એક તો મેપમાં છે ને ગમે એ રસ્તો બતાવે ને ત્યાંથી ગાડી જ ન નીકળે એવો રસ્તો હોય, બોલો. તો અહીંયા લોકેશન છે ને બહુ એટલે બહુ મસ્ત છે, તો મેં કીધું આપણે સિંગલ ફોટા પાડી લઈએ, કારણ કે ડબલ ફોટા તો પાડી નહીં શકી, બે ત્રણ સેલ્ફી તો પાડી જ લીધી જો કે. તો હવે થોડા ઘણા ફોટા પાડશું અને પછી છે ને આપણે આશ્રમનો ગેટ ગોતવાનો છે. ક્યારના બધા ચીંધે તો છે પણ તોય કઈ દશ ખૂટતી નથી, કારણ કે આ બહુ એટલે બહુ મોટી જગ્યા છે.
તો અત્યારે જો અમે આખા આશ્રમની મુલાકાત લઈએ છીએ, એક એક પ્લેસ છે ને ઝીણવટથી જોઈને આવી ગયા છીએ. જાડુ કેવું લાગ્યું તને લોકેશન? મને તો બહુ ગમ્યું.
મને બહુ એટલે બહુ ગમ્યું, એટલી મોટી જગ્યા છે ને કે વાત જવા દ્યો, અને એકબીજા તમને માણસો જ ન જોવા મળે, એટલું બધું અંતર વતન છે. એટલે મને બહુ મજા આવી, એકદમ શાંતિ વાળું વાતાવરણ. તમારે એકલા હારે તમારે ટાઈમ પસાર કરવો હોય ને તો અહીંયા આવી જાવ તો ટાઈમ પસાર થઈ જાય.
અને બે જણા આવો તમે બાંધો, બીજું કઈ નહીં, કારણ કે છૂટું પડાવવાળો કોઈ નથી.
હા, કારણ કે હા કારણ કે કોઈ ઝઘડો સાંભળવા વાળું હોય તો દૂર દૂર સુધી ન હોય, એટલે બાંધા રાખો તમે, એટલે એકલું આવવાનું ટાઈમ પસાર કરવાનું બહુ મસ્ત પ્લેસ છે.
મન ચિત્ત થઈ જાય એકદમ.
એકદમ શાંત વાતાવરણ ન કહેવાય કે તમારે આમ મેડિટેશન કરવું હોય કે ધ્યાન ધરવું હોય એવી જગ્યા છે.
જો અત્યારે અમે છે ને અમારી ધનનો લઈને પહોંચી ગયા હતા અમે રૂકમણી મંદિરે, પણ અત્યારે અંડર ડેવલપમેન્ટમાં છે. અહીંયા લખ્યું છે કે અત્યારે જાહેર જનતા માટે બંધ છે, ટુરિસ્ટ માટે ખાસ કરીને. અને જો અત્યારે મંદિરનું છે ને પાછું નિર્માણ થાય છે, મોટું બનાવતા છે I think, એટલે દર્શન ને એવું તો અત્યારે બંધ છે. કાંઈ નહીં, હાલો આપણે બીજા લોકેશન ઉપર જઈએ ફટાફટ. તો રૂકમણી મંદિરથી અમે પછી હોટલ ઉપર આવ્યા હતા, કારણ કે મારે છે ને થોડું ઘણું અપલોડિંગનું કામ હતું અને થોડું ઘણું અત્યારે થોડુંક લેટ થઈ ગયું છે. તો હવે ફાઇનલી જઈએ છે, જેના માટે આપણે માધવપુર આવ્યા છે. તો માધવપુર બીચ ઉપર આપણે જવાનું. જાડુ જવું છે ને?
જવાનું જ હોય ને, થોડું ઘણું નહીં, આપણે બહુ લેટ થઈ ગયું છે. મને એવું લાગે છે હવે આ સૂર્ય છે ને આથમી નો જાય થારું, નહીતર આપણે ખાલી અંધારું જોવાનું રહે.
નહીં નહીં વાંધો નહીં, હજી આપણી પાસે કમસે કમ બે કલાક જેવું છે. હાલો ફટાફટ નીકળે. હાલો.
હાલો હાલો.
જો અત્યારે અમે પહોંચી ગયા છીએ માધવપુર બીચે અને સ્ટાર્ટિંગ જ અમે જો નારિયેળ પાણીથી કર્યું. જાડુ તારે મલાઈ વાળું કે પાણી વાળું?
તો વાંધો નહીં. આ વખતે મેં કીધું છે કે ભાઈ જાડુ મલાઈ વાળું ખાય છે તો અમને પાણી વાળું નહીં, મને મલાઈ વાળું આપજો.
આમાંય નીરવ ને છે ને મારો વદાડ કરવાની બહુ ટેવ છે, એટલે મારો બધો વદાડ જ કરવો હોય.
એવું નહીં, તું મલાઈ વાળું કર ને હું પાણી વાળું કરું ને તો તારી મલાઈ ખાઈ લે ને પછી મારા મત પાણી પી લે.
નીરવ ને બધાયમાં મારી એટલી બીક લાગે છે ને કે વાત જવા દે. મારી એવી છાપ પાડી દઈશ કે આનો ઘરવાળો આનથી બીવે છે ને બી તો આટલોય નથી નીરવ મારા. આલે સૌથી પહેલા તને આપું લે.
કાંઈ વાંધો નહીં, ચલો thank you. બસ મલાઈ વાળું જ છે ને?
મલાઈ વાળું છે, બંનેના મલાઈ વાળા જ છે.
જાડુ તારે અનલિમિટેડ પાણી આવ્યું એવું કેમ લાગે છે? અડધી કલાકથી તું પાણી પીશો આમાંથી.
મલાઈ વાળું કરાવીને તો ઘડીકમાં પાણી ખૂટી જાય, એટલે મારે પાણી વધુ હોય ને મલાઈ હોય ને એવું પીવું.
ટૂંકમાં બે વધારે હોવું જોઈએ એમ ને?
પણ આમાં પાણી પતી ગયું છે, મને એમ કે હજી આવશે હજી આવશે, પણ આવતું નથી.
એમાં મલાઈ વધારે છે. જો આપણા નારિયેળમાં ખાલી મલાઈ નીકળી, જો તમે કેટલી બધી, આ એમ લાગે કે ટોપરાનો વાટકો નીકળી ગયો છે. જાડુમાં કેટલી મલાઈ નીકળે છે ને એ જોઈએ. જાડુ તારે મલાઈ હરખી નીકળી, પણ મારી કરતા જરીક ઓછી ચાલશે ને?
હમ કાંઈ વાંધો નહીં, વધારે ઓછી હશે તો બીજું લઈ લેવું, કઈ એમાં કઈ ના તો કોઈ પાડવાનું નથી. લ્યો
એ વાત છે. ના ના હરખી જ છે, આ તો મસ્તી માટે ઓલું જો ખાલી
નીરવ કે મારે વધારાના પૈસા વહી જાય એના કરતા કેવા દે.
વધારે પૈસા નો જાય એટલે એમ કહેવાનું કે ઓહો તારે તો બહુ વધારે મલાઈ નીકળી.
ના ભાઈ ના, નાની છોકરી નથી હવે, હું મોટી થઈ ગઈ છું.
જાડુ કેવો લાગ્યો માધવપુર બીચ?
હા બહુ એટલે બહુ મસ્ત લાગ્યો. અને આ માધવપુરના જે રસ્તા છે ને એ જોરદાર છે. એક બાજુ નાળિયેરી છે, એક બાજુ દરિયો છે. અને જો શિવરાજપુર બીચમાં નકરા મારા વાળ ઉડતા હતા ને તો હું બહુ કંટાળી ગઈ હતી. આજ જો મેં વાળ છે ને પોની વાળી લીધી છે, જેથી છે ને વાળ નકરા નડે ને મોઢા ઉપર આવ આવ કરે.
તો વાંધો નહીં. ખાસ કરીને લોકોની કોમેન્ટ ઉપરથી આ બીચ આપણે નક્કી કરો, બાકી આપણે અહીંયા જવાનું નહોતા. કા જાડુ?
સાચી વાત છે, જો અહીંયા આવવાનું નક્કી હોત ને તો હું મારું વન પીસ લઈને આવત, કારણ કે મારું નવે નવું વન પીસ એમને પડ્યું છે, મેં કોઈ વાર નથી પહેર્યું. એવી જગ્યાએ ક્યાંય જવાનું જ નતું. અહીંયા આવવાની ખબર હોત તો વન પીસ લઈને આવત ને અહીંયા મસ્ત મજાના ફોટા પડાવત.
જો કે જાડુ પાસે એવી ઘણી વસ્તુ છે કે જેના જાડુ એક વાર નહીં પહેર્યું હોય. જાડુ ખાલી ખરીદી કરીને રાખી દે.
એવું નથી, એવી ક્યાંક જગ્યાએ જાવ તો હું પહેરું કે વન પીસ પહેરીને એમને તો કઈ ઘરમાં આટા ન મારું.
કાંઈ નહીં, નાવું છે કે નથી નાવું આજે?
અને નાવાનો તો વિચાર નથી, હવે જોઈ પગ પગ પલાળશું આજ.
તો અત્યારે બીચ ઉપર આવ્યા છે ને તો જાડુની છે ને અહીંયા ફેવરેટ એક્ટિવિટી છે. જાડુ તારી ફેવરેટ એક્ટિવિટી કઈ છે તને કહું?
કઈ
ઊંટ ઉપર બેસવાની. આમ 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 આમ.
ના, મારે ઊંટ ઉપર નથી બેસવું, પણ આ રેતી ઉપર છે ને મારે નામ લખે. મારે એવી ઈચ્છા છે કે નીરવ નામ લખે પાયલ, અને પછી પાણી આવે ભૂસાઈ જાય.
ઓકે, એવી મને એક્ટિવિટી બહુ ગમે, આનું નામ ભૂસાઈ જાય ને એવી.
હા તો હાલ નામ પેલા લખતો ખરા એટલે ભૂસાઈ જ જાય, તારી એક્ટિવિટી આજ પૂરી થઈ જાય, તને જે ગમે છે ને. હાલો
લાસ્ટ ટાઈમ જાડુ છે ને ઊંટ ઉપર બેઠી બેઠી પછી ઊંટડાનું નામ લઈ લે, ઊંટ આ બાજુથી આવે ને તો જાડુ આ બાજુ ભાગે ને જાડુ.
એવું કઈ નથી, પણ ઊંટ ઉપર બેસવું ન ગમે. હમણાં ઓલી ગાડી ઉપર બેસવાનું હોય તો બેસે, અહીંયા બોટ નથી, બાકી બોટ ઉપર બેસત, પણ એવી બધી એક્ટિવિટી આપણે કરત.
દરિયા કિનારે છે ને નાવાથી લઈને ખાવાની બધી મજા, પણ એક મજા સેજે ન આવે, એ છે ચાલવાની. આ રેતી ઉપર એક તો માંડ માંડ ચાલી ગયા. તમારો સિત્તેર કિલો હોય ને એમ થાય દોઢસો કિલો આપણું વજન છે, બોલો.
તો દરિયામાં જો નીરવે તો મારું નામ નથી લખ્યું, પણ મેં મારું અને નીરવનું બંનેનું નામ લખી નાખ્યું. જો પાયલનો પી અને નીરવનો એન, પી એન.
અને જાડુના જો ચપ્પલ હમણાં તણાઈ ગયા હતા, માંડ માંડ અંદર પડીને કાઢ્યો અને આ બાજુ ઘા કરી દીધો. હે ને જાડુ?
ઈ હું નામ લખવા આવી ને તો એટલો આવ્યો ને જોરથી મોજું તો તણાઈ ગયું. પછી નીરવ ફટોફટ લઈ આવ્યો, નકર છે ને આ ચપ્પલ વગર આપણે હોટલમાં જાત.
મોજું આવ્યું એમાં જાડુના ચપ્પલ વહી ગયા.
તઈ હું મોજા વગર આવી છું તોય મોજું આવ્યા કરે. બોલો, કીધું મેં શૂઝ નથી પહેર્યા, હું કામ મોજું આવ્યું છું? તો મને છે ને આવી એકદમ કોરી જમીન હોય ને એની ઉપર મારા પગલા પાડવા બહુ ગમે. આ બધા પગલા તમે જોવો છો ને ઈ મારા અને નીરવના જ છે ને અહીંયા જો હું પગલા પાડું છું. પણ હમણાં મોજું આવશે ને એટલે બધું ભૂસા જાય ને એકદમ સીધી પાછી જમીન થઈ જાય.
એમાં એવું તો જાડુ મોજું છે ને, તારા ચપ્પલ લઈ ગયા હોત ને તો તું પગલા પાડતી થઈ જાય.
હા,
ડામરના રોડ ઉપર પગલા પાડવા પડે.
કાંઈ વાંધો નહીં, તમ તારું ત્રણ જોડી ચપ્પલ લઈને આવીશ તો બીજા ચપ્પલ પહેરો, એમાં કઈ મૂંઝાવાની જરૂર નહોતી. ચપ્પલ વયા ગયા હોત ને તોય. અને અહીંયાથી ગાડી સુધી હું નીરવના ચપ્પલ પહેરીને વહી જત, એટલે મારે તો કાંઈ ન થાત.
તારે કાંઈ વાંધો નહીં, પણ અમારા ચપ્પલ વયા છે ને, અને મારા ચપ્પલની હાલત જો, રેતી ને પાણી ને ભાઈ ભાઈ.
પણ કાંઈ વાંધો નહીં, હમણાં તું જોજે થોડીક વાર હુકાય ને એટલે બધું એની હાથે જ ખરી જાય. હું નીચે બેઠી હતી ને તો આખી રેતી રેતી ભરાઈ ગઈ હતી, ઊભી થઈને એની હાથે બધું ખરી ગયું.
તો એમાં એવું હતું કે અમારે વિડીયો અપલોડ કરવામાં છે ને ટાઈમ લેતો હતો ને, એટલે અમે બહાર ફરવા વહી ગયા હતા. અને અત્યારે જાડુ જો લેપટોપ લઈને આવી છે એટલે જોઈ લે વિડીયો અપલોડ થયો છે કે નહીં. મેડમ, તમે કાંઈક એડિટિંગ ને એવું ચાલુ કરી દીધું ને આ બધું?
એડિટિંગ મેં શરૂ નથી કર્યું અને તમે લોકો કોમેન્ટ કરો છો ને કે કેમ વિડીયો લેટ આવે છે. અમે ફૂલ ટ્રાય કરી છે પણ અપલોડિંગના ને એવું થોડા ઘણા ઇસ્યુ થાય છે, એના કારણે તમને વિડીયો મોડા મળે છે. બોલો, અમે બે ત્રણ વાર બીચ ઉપર ગયા ને પાછા આવ્યા વિડીયો માટે.
એમાં એવું છે, અમને બહાર છે ને ઇન્ટરનેટ કનેક્શન છે ને એટલું બધું સારું ન મળે ને એટલે વિડીયો થોડોક ડીલે થઈ જાય. કા જાડુ?
કાંઈ વાંધો નહીં, પાછા ઘરે જાઉં ને એટલે ટાઈમે આપવા. તો વિડીયો અપલોડ કરવા માટે છે ને અમે બીચ ઉપરથી ફટોફટ પાછા છે ને હોટલે વયા ગયા હતા અને આપણો વિડીયો ને બધું અપલોડ થઈ ગયું છે. પણ બહાર તમે જોવો અંધારું હોતન થઈ ગયું છે અને અમે પાછા બીચ ઉપર આવી ગયા છે. જો કે બધા કહે છે કે નવ વાગ્યા સુધી છે ને બીચ ખુલ્લો હોય છે, તો આપણે થોડીક વાર માટે બેસશું અને જોવું આજુબાજુ બધી.
જો બીચ ઉપર છે ને ઘણી બધી છે ને ખાણી પીણી એવું બધું છે, ગોલાથી લઈને બટેકા ભૂંગળાથી લઈને બધું. જાડુએ જો એને અહીંયા બટેકા ભૂંગળા કીધા છે અને મેં અહીંયા છે ને પ્લેન મેગી કીધી છે. જો જાડુના છે ને બટેકા ભૂંગળા આવી ગયા છે ને જાડુ જો ધબધબાટી બોલાવે. જાડુ ટેસ્ટમાં તો જોરદાર છે, તને કેવા લાગ્યો?
બહુ એટલે બહુ મસ્ત છે. હાલો બધા બટેકા ભૂંગળા ખાવા માટે. અને કોઈક એક કોમેન્ટ કરી હતી કે વચમાં એક ગામ આવે છે ત્યાં ફેમસ બટેકા ભૂંગળા મળે છે. મેં એ કોમેન્ટ તો વાંચી, પણ એવી રીતે ટાઈમ એ રીતનો થાય ને કે વચ્ચે ગામ આવે ને તો ત્યાં જવાનો ટાઈમ નથી રહેતો. હવે નેક્સ્ટ ટાઈમ આવશું ને ત્યારે આપણે છે ને તમે લોકોએ કીધું છે ને ત્યાં બધી વસ્તુ ટ્રાય કરવાની છે ખાવા પીવાની. તો નીરવને જોવો, આ મેગી હોતન છે ને વધારે પાણી વાળી લાગે છે. નીરવ, આમાં ક્યાં પાણી છે? એકદમ ડ્રાય તો છે.
મેં કીધું હજી વધારે ડ્રાય હોત ને તો મજા આવે. થોડી મને ગ્રેવી ટાઈપ લાગે.
એમ કર, થોડીક વાર પડી રહેવા દે એટલે ઓલરેડી છે ને થોડીક સૂકી થઈ જાય.
સુકાઈ જાય એટલે સૂકી થઈ જાય.
કાંઈ વાંધો નહીં. તો જો નીરવે મગાવી છે મેગી અને મેં મગાવ્યા છે બટેકા ભૂંગળા. જો કે મારા બટેકા ભૂંગળા બહુ મસ્ત છે. નીરવ, મેગી કેવી છે?
હજી તો ગરમ છે, ટ્રાય નથી કરી, હમણાં ટ્રાય કરું.
જો કે મને તો લાગે મસ્ત જ હશે.
ડબલ મસાલો નાખ્યો જો.
નીરવે ડબલ આમાં મસાલો નખાયો છે ને એને ભાવેની રીતની કરાવી છે.
તો વાગ્યા છે રાતના આઠ અને હું ને જાડુ પાછા છે ને દરિયા કિનારે આવી ગયા છે અને મારા ને જાડુ સિવાય છે ને અહીંયા કોઈ દેખાતું નથી. તમને ખબર નહીં દરિયો દેખાણો કે નહીં, કારણ કે ફૂલ અંધારું છે. કા જાડુ?
અહીંયા મને લાગે આઠ વાગે ને ત્યાં બધું બંધ થઈ જતું હશે. કહેતા હતા નવ વાગ્યા સુધી ઓપન હોય, પણ લારી હોય તો જો ધીમે ધીમે બંધ થઈ જાય. કારણ કે બટેકા ભૂંગળા હું ખાતી હતી ને તો પછી મેં વિચાર્યું કે બરફના ગોલા હું ખાઈશ, પણ ત્યાં તો એ ભાઈ કે આવું બંધ થઈ ગયું બેન, હવે તમને કાંઈ નહીં મળે.
જાડુ ને એના ગોલા ન મળ્યા એટલે જાડુ કે ભાઈ ગોલા છે લે.
એવું તો મેં કાંઈ નથી કીધું. એ ભાઈ કદાચ મારા માટે સારું વિચારતા હોય, એને એમ કે પાયલનું ગળું ન ખરાબ થઈ જાય એટલે મને કીધું લાગે ના પાડી હશે.
ટૂંકમાં એના ગોલા ન મળ્યા ને એટલે કે મારે આટલું સારું વિચારતા છે. એને બૈરી છોકરાઓ એને ઘરે ન જવું હોય.
એ વાત સાચી છે, બધાને જવું જોઈએ. અને અહીંયા કોઈ પબ્લિક નથી એટલે એ લારી ખોલીને તે શું કામ એને, એટલે જ મને લાગે કદાચ વહેલી બંધ કરી દીધી હશે. અને અહીંયા જો દરિયાનો મસ્ત મજાનો પવન આવે છે અને મોજા વ્હાઈટ આવે ને ત્યારે જ અમને તે દરિયો દેખાય, બાકી અમને નકરું અંધારું જ દેખાય.
નગર અમને નથી દેખતા. તમને પણ દરિયો દેખાવાની હું ટ્રાય કરું પણ દરિયો તમને દેખાય નહીં, કારણ કે ત્યાં સુધી આપણી શું કહેવાય ટોર્ચ લાઇટ પહોંચશે ને. એને જાડુ
આપણી નરી આંખે નથી દેખાતો તો પછી આમાં તો નો જ દેખાય ને. આપણી નરી આંખમાં કેટલા બધા મેગા પિક્સેલ હોય ખબર છે તને? લેન્સ
મને તો ન જ ખબર હોય, જાડુને ખબર હોય એટલે મને ન ખબર હોય. જાડુ ને નહીં ખબર હોય પણ એને થાપો મારી લીધું છે.
એકવાર તે જ કીધું તું કે આ એટલા મેગા પિક્સેલ ની હોય એટલે
સાડા પાંચસો પોણા છસો મેગાપિક્સલ હોય એવું મેં વાંચેલું હતું.
જોયું મેં જોયું મેં કીધું ને નીરવને બધું એટલે બધું જ્ઞાન હોય. તમે એને રસોઈનું પૂછો તોય એને બધી ખબર હોય, મેકઅપનું એમાંય ખબર હોય કે કોણ કુકિંગ સારું કરે છે ને કોની ચેનલ સારી હાલે છે, એ બધી ખબર હોય.
રસોઈનું મને ક્યાં હોય,
મેં હા હા જો બધી ખબર.
કવિતા કિચન.
મેકઅપ નું પૂછો તોય એની બધી ખબર હોય. તો હું એવું વિચારું છું કે નીરવને ટાઈમ ક્યાંથી મળતો હશે આ બધું જાણવાનો.
જાડુ હોઈ જાય ને રાતે પછી મારી પાસે ટાઈમ જ હોય બાર કલાકનો. એ બાર કલાકમાં હું નોલેજ મારું ભેગું કરું છું, કારણ કે એ મારા હારે હોય ને ત્યારે મારું મગજ છે ને ફોર્મેટ થઈ ગયું હોય. તો જાડુ આજ આપણે સવારના કહેતા હતા કે માધવપુર બીચે જવું એટલે ત્યાં નાહવું, પણ એટલી ભાગ દોડમાં પડી ગયા ને કે નાવાનું ભૂલાઈ ગયું. ઇવન મેં તો શોર્ટ્સ કાઢીને રાખ્યો, મેં તો શોર્ટ્સ પહેરીને જાઉં, જાડુ બધું પડ્યું રહ્યું.
કારણ કે જો ટ્રાવેલિંગ હોય પ્લસ આપણા વ્લોગ હોય પ્લસ આપણે અત્યારે ફરવા નીકળ્યા છે તો બધી જગ્યાએ ફરતા હોય, પછી થંબનેલ હોય ને અપલોડિંગ હોય ને એટલી બધી પ્રોસેસ હોય ને તો આજ થોડુંક વધારે પડતું ગુચ્ચમ ગુચ્ચ થઈ ગયું. બે ત્રણ વાર તો અમે છે ને બીચ થી અહીંયા આટા ફેરા હોટલ માર્યા, બોલો હોટલમાં.
એમાં ને એમાં નાવા નહીં ગયું. મને લાગે હવે ફાઇનલી મારે નાવાનો મેળ છે ને કાં તો ઘરના બાથરૂમમાં પડશે કાં તો હોટલના બાથરૂમમાં પડશે, બાકી કાંઈ મેળ પડશે નહીં. હવે દરિયા જેવો માહોલ બનાવવો હોય ને તો શું કે કાં તો પંખા મૂકવા પડશે બાથરૂમમાં, કાં તો બારી ખુલ્લી નાખીને નાહવું પડશે.
કાંઈ વાંધો નહીં, હજી એકાદો બીચ આવે ને તો નાઈ લેજે. બાકી અહીંયા હજી એક દિવસ રોકાઈ જતો માધવપુર ને ના જાય કાલ આખો દિવસ.
એમાં એવું હોય પછી એકલો નાવ, બાકી બધા વહી ગયા હોય, એકલો નાતો હોય.
હું તો તો વહી હું ન રોકાવ નીરવ વારે. અને અત્યારે હમણાં રાતે ગયા હતા, પણ ત્યાં તો અંધારું થઈ ગયું, તો નાઈ લીધું હોત તો કોઈ હતું ને ભીડે નહોતી બોલ.
આ તો જાડુના છે ને ચપ્પલ જાતા જાતા રહી ગયા, હું દોડીને ગયો ને છે ને ચપ્પલ લઈ લીધું દરિયામાં, બાકી ચપ્પલ વયા જાય.
પણ ગયા તો નહીં, સારું વિચાર ને ગયા નહીં મારા.
પણ એ તો મેં કંઈક મહેનત કરીને ન ગયા, તે તો કાંઈ ન કર્યું. જાડુ કે મને ચપ્પલ વહી ગયા, ચપ્પલ વહી ગયા, પણ એની એફર્ટ ઝીરો પર્સન્ટ, ખાલી રાયડું નાખ્યું સો પર્સન્ટ.
પણ એટલા મોજા આવતા હતા ને મને છે ને બધી વસ્તુથી બીક બહુ લાગે, એટલે મેં કીધું ચપ્પલ ભલે વહી જાય, હું ન જ આવી જોઈએ પાણીમાં.
કે ચપ્પલ વહી જાય, નીરવ વહી જાય, હું નો મને કાંઈ ન થાય.
નીરવને મેં ના પાડી હતી ચપ્પલ ભલે વહી જાય, પણ જો તો દરિયો હારો હતો પાછા એ ચપ્પલ દઈ જ જતો,
પણ એ તો મોજામાં ચપ્પલ જાય એટલે પાછા આવે, પણ પાછા ગયા ને તો પાછા ન આવે.
કાંઈ વાંધો ન આવ્યો હોત તો ક્યાં એટલા યાર ચપ્પલ આટલું આટલું બધું રોસ હોત.
એ તો હું નહીં, જો તારા ચપ્પલ વહી ગયા તો તું રોતી હોત. તો ફાઇનલી માધવપુરમાં આજનો અમારો દિવસ અહીંયા કમ્પ્લીટ થાય છે. માધવપુર બીચમાં ગયા અને બહુ જલસા કર્યા મેન જાડોએ. અને જો તમે લોકોએ કોમેન્ટ ન કરી હોત ને માધવપુરને, તો અમે ક્યારેય માધવપુરમાં ન આવ્યા હોત, કારણ કે નામ સાંભળ્યું છે પણ કોઈ દી આવ્યા નહોતા. તો તમારી કોમેન્ટના લીધે છે ને અમે અહીંયા પહોંચી ગયા છે. અને તમે ઓલવેઝ કહો છો ને કે કોમેન્ટ અમારા વાંચતા નથી, જો તમારી કોમેન્ટના લીધે અમે અહીંયા પહોંચ્યા, હે ને જાડુ?
સાચી વાત છે. અને મને બહુ એટલે બહુ મજા આવી ગઈ. અને બીજી વખત મેં એક કોમેન્ટ વાંચી છે કે નીરવ છે ને પાયલને પ્રેમ નથી કરતો. બોલ નીરવ, એવું લખ્યું છે કોકે.
તો તારે શું કેવું? કારણ કે હું કહી તો બાયસ થઈ જાય.
ના ના, તું કે મારે તારો અવાજ સાંભળવો છે.
ખબર નહીં તમને એવું કેમ લાગ્યું હોય. મને તો મારા માટે કઈ શબ્દો નથી કેવી રીતે વર્ણન કરવું.
મને તો એવું નથી લાગતું. ઓબ્વિયસલી મને ખબર છે કે નીરવ મને પ્રેમ કરે છે, એટલે જ મેં નીરવ હારે લગ્ન કરાવે. ને બાકી તમને લાગે છે હું કેટલી ઇન્ટેલિજન્ટ છું, આને લગ્ન કરું મને પ્રેમ ન કરતો હોય તો?
એટલે તને મારામાં કઈક ઇન્ટેલિજન્સ દેખાણું હશે એટલે તે મારે લગ્ન કર્યા.
હા, એમાં એક તો બે વાત છે કે નીરવ ઇમોશનલ પર્સન છે, એટલે એ બધી વાત છે ને આપણી સમજ છે, ભલે એ થોડોક આમ કોક વાર ખીજાય છે પણ એ હારા માટે જ ખીજાય છે કે એનાથી હું છે ને વધારે બેટર પર્સન બનું. અને બીજી વાત એ કે કરિયર ઓરિએન્ટેડ છે નીરવ, એટલે કરિયરમાં છે ને ફોકસ હોય છે, એટલે ઓબ્વિયસલી નીરવને આગળ જતા પૈસા બહુ આવશે. જ્યારે નીરવને હું મળી ને ત્યારે મહિનાના આઠસો રૂપિયા જ કમાતો હતો, પણ મને ખબર છે કે અમુક વાર આઠ કરોડ આઠસો કરોડ એ કમાવાનો છે, એટલે મેં કીધું આપણે છે ને આની હારે જ લગ્ન કરવા છે.
ઓહો, આઠ કરોડ જાડુ તે કે મારા બેલેન્સ આટલું બધું છે?
હવે
આઠ કરોડ
આઠસો કરોડ હોત ને બોલી હું તો.
આઠસો કરોડ આઠસો રૂપિયા નતો ને ખાલી.
પૈસાની વાત નથી, પણ મને ખબર છે કે નીરવ મને પ્રેમ કરે છે, મારી કેર કરે છે, મને સમજે છે, બસ એટલું જ મારે જોઈએ છે, જે મારા માટે કાફી છે.
જોયું, આનો જવાબ જાડુએ જ આપી દીધો. તો બસ માધવપુરથી આજનો વ્લોગ અહીંયા એન્ડ કરીએ. તો I hope Madhavpur beach વાળો વ્લોગ બહુ ગમ્યો છે. બહુ ગમે જાડુ, શું કરવાનું?
લાઈક કરી દેજો, મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી.
Bye bye.